નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, જૂનાગઢનો ચકચારી કેસ એટલે કે ગણેશ જયરાજસિંહ જાડેજા વર્સિસ રાજુભાઈ સોલંકીના પુત્ર સંજુ સોલંકીનો કેસ. મિત્રો, આ કેસ વિશે આપ સૌને માહિતી તો હશે, એમ છતાં ઉપર છતું તમને જણાવી દઉં કે મિત્રો, રાજુભાઈ સોલંકીના પુત્ર સંજુ સોલંકીને ગણેશ જયરાજસિંહ જાડેજા નામના વ્યક્તિ, એટલે કે જે જયરાજસિંહના પુત્ર છે ગણેશ, એમના દ્વારા માર મારવામાં આવ્યો હતો અને વિડીયો બનાવી તેમજ દલિત સમાજ વિરુદ્ધ પણ ઘણા શબ્દો ઉચ્ચારવામાં આવ્યા હતા. જે અંગેનો કેસ મિત્રો જે છે હાલ ચાલી રહ્યો છે. તેમજ મિત્રો, આ ગુના હેઠળ ગણેશ ગોંડલ જે છે હાલ જેલમાં છે. પરંતુ મિત્રો, આ વચ્ચે એક રાજુભાઈ સોલંકીએ મોટો ખુલાસો કર્યો છે અને તેમને ધર્મ પરિવર્તન કરવાની વાત કરી છે. મિત્રો, આ અગાઉ પણ તેમણે વાત કરી હતી કે મારી માંગ પૂરી નહીં થાય તો મિત્રો હું હિન્દુ ધર્મ છોડી અને મુસ્લિમ ધર્મ અંગીકાર કરીશ. આ સિવાય મિત્રો, રાજુ સોલંકીએ પણ કહ્યું છે કે હું નહીં પરંતુ મારી સાથે અન્ય 150 જેટલા દલિત યુવકો તેમજ દલિત સમાજના જે વ્યક્તિઓ છે એ પણ મુસ્લિમ ધર્મ અંગીકાર કરશે. મિત્રો, આ અંગે વાતચીત કરતા રાજુભાઈ સોલંકી અને એક મહિલા પત્રકારનું રેકોર્ડિંગ હાલમાં ખૂબ જ વાયરલ થયું છે, જેની અંદર મિત્રો રાજુભાઈ સોલંકીએ મોટો ખુલાસો કર્યો છે અને કહ્યું છે કે હું આ દિવસે ધર્મ પરિવર્તન કરી અને રાજુમાંથી રફીક બની જઈશ. તો મિત્રો, આવો સાંભળે રાજુભાઈ સોલંકીએ આ વિશે શું કહ્યું છે. તેમજ મિત્રો, રાજુભાઈના આ નિર્ણય વિશે તમે શું માનો છો એ પણ તમે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. મિત્રો, વાત સાંભળો એ પહેલા જો તમે આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
રાજુભાઈ, એમ પૂછું છું કે ક્યારે રફીક બનવાના છો?
25 તારીખે અમને 25 તારીખે એસએમએ બોલાવ્યા છે.
હા, હર્ષભાઈએ બોલાવ્યા છે, હર્ષ સંઘવીએ.
હા હા, અમારી વાત સાંભળી લઈ તો ઠીક છે, ના સાંભળે તો પછી અમે અરજી કરી જઈશું.
અચ્છા, અને ત્યાં તમે શું વાત કરવાના છો હર્ષ સંઘવી સાથે? કઈ માંગણીઓ મૂકવાના છો?
અમે અમારી રજૂઆત લખીને આપી હતી, અમારા જે 17 મુદ્દા છે એ બધા.
અને જો વાત ના સાંભળવામાં આવે તો?
તો પછી કરીશું આગળનો કાર્યક્રમ.
અચ્છા, અને કેટલા લોકો સાથે ધર્મ પરિવર્તનની વાત છે?
અત્યારે તો 150ની વાત છે.
ઓકે, એટલે 25 તારીખે નિર્ણય લેશો?
હા, 25 તારીખે અમને સાંભળવાના છે.
હા,
પછી અમારી વાત જો રહી તો ઠીક છે, નકર પછી ધર્મ પરિવર્તનનો કાર્યક્રમ આગળ જાય ને અમારી જે બાઇક રેલી છે એ ગાંધીનગર જાય.
બાઇક રેલી પણ કરવાના છો?
હા, 13 ઓગસ્ટે નીકળવાની વાત છે અહીંથી.
કઈ તારીખે?
13 ઓગસ્ટ. 15 ઓગસ્ટે ત્યાં ભોગવાનું છે.
ઓકે, અચ્છા.
25 તારીખે ખબર પડે.
કહ્યું કે હર્ષ સંઘવી સાથે મીટિંગ થઈ જાય એટલે 25 તારીખે હર્ષભાઈ સંઘવી સાથે મીટિંગ છે, એના પછી જો ન્યાય નહીં મળે તો ધર્મ પરિવર્તન કરી દઈશું. ગાંધીનગરમાં બાઇક રેલી પણ કાઢીશું. રાજુ સોલંકી જ્યારે જાહેરાત કરી ત્યારે છેલ્લા 25 વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે, ત્યારે 5000થી વધુ એસસી એસટી સમાજ પર અત્યાચાર થયા છે, જેને લઈને હિન્દુ ધર્મથી કંટાળીને હું મુસ્લિમ ધર્મનો અંગીકાર કરવાનો છું. અમારી જ્યારે પેટા જાતિ પૂછવામાં આવશે ત્યારે હું હિન્દુ લખાવવાનો નથી, એટલે હું અમારા દેશમાં અત્યારે જે અત્યાચાર થઈ રહ્યો છે એની સામે આ પગલું લેવાનો છું.
150થી વધુ પરિવાર સાથે મુસ્લિમ ધર્મનો હું અંગીકાર કરીશ. તો હવે સવાલ એ થાય છે કે જો રાજુભાઈ ધર્મ પરિવર્તન કરી અને રફીક બની જશે તો શું એમને ન્યાય મળશે?